શું તમે માનશો કે આ નાસ્તો વધેલા ભાતમાંથી બનાવેલો છે? જેટલો ક્રિસ્પી આ નાસ્તો બનીને તૈયાર થયો છે તેનો સ્વાદ તો તેનાથી પણ ખૂબ જ વધારે છે. તમારા બાળકો આ અવારનવાર બનાવડાવશે. તો આ રેસીપી સ્ટાર્ટ કરતાં પહેલાં મારું ઇન્ટ્રોડક્શન આપી દઉં. હું છું જિજ્ઞા અને સ્વાગત છે તમારું મારી YouTube channel Jigna's food series ગુજરાતીમાં. તો ઘણીવાર એવું હોય છે કે બપોરના ભાત બચી જતા હોય અને બાળકો રાત્રે વઘારેલા ભાત ખાઈ ખાઈને કંટાળી ગયા હોય, તો કશું જ કરવાનું નહીં, ભાતને લઈ લેવાના ડાયરેક્ટ મિક્સી જારમાં, તેની અંદર એડ કરી દેવાનું એક બાફેલું બટાટું મીડિયમ સાઇઝનું અને સ્વાદ પ્રમાણે મીઠું અને પાણી એડ કરી તેની પેસ્ટ બનાવી લઈશું. તો જેટલી પેસ્ટ બનીને તૈયાર થઈ છે તેટલા જ પ્રમાણમાં આપણે ચોખાનો દળેલો લોટ લેવાનો છે, એટલે કે એક વાટકી ચોખાનો લોટ અને એક વાટકી તૈયાર કરેલું ભાતનું મિક્સચર. તો બંનેની ક્વોન્ટિટી સેમ રહેશે. હવે લોટ બાંધવા માટે ચોખાના લોટની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને હવે અહીંયા આપણે મોણ આપી દઈશું. તો નાસ્તાને એકદમ ક્રિસ્પી બનાવવા માટે 2 ચમચી ઘી અને 2 ચમચી તેલ, તો આવી રીતે બંનેનું આપણે મોણ આપશું અને મુઠ્ઠી પડે એ રીતે મોણ આપવાનું છે. બધું એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આ લોટ બાંધવામાં આપણે પાણીનો ઉપયોગ જરા પણ કરતા નથી. આપણે જે અગાઉ બનાવેલી પેસ્ટ છે ભાત અને બટેટાની, બસ તેનો જ ઉપયોગ કરી અને આનો લોટ બાંધી લેવાનો છે. જરૂર જણાય ત્યાં વચ્ચે થોડું થોડું તેલ એડ કરતા રહીશું, જેથી કરી અને લોટ આપણો સોફ્ટ બને. અને હવે આપણે આનો ફ્લેવર કરીશું. જો તમારે તીખો નાસ્તો બનાવવો હોય તો લાલ મરચું પણ એડ કરી શકાય છે. અહીંયા હું ફક્ત કાળા મરીનો પાવડર, સંચળ અને થોડું મીઠું એડ કરી રહી છું. તો તમને કન્સિસ્ટન્સી બતાવું તો આ રીતનો આપણે થીક લોટ બાંધી લઈશું અને એને 5થી 7 મિનિટ સુધી મસળીશું એટલે એકદમ સોફ્ટ થઈ જશે. હવે આપણે ગાંઠિયા પાડવાનો જારો લઈ લઈશું. તેની અંદર જે સેવની જાળી હોય છે થોડી જાડી 2 નંબરની એ લઈ લઈશું અને આપણે સંચાને એકદમ સારી રીતે અંદરથી ગ્રીસ કરી લઈશું, જેથી કરી અને આપણો લોટ છે તે સંચાની અંદર ચોટે નહીં. તો એક વારમાં જેટલું મિશ્રણ સમાય એટલું મિશ્રણ આપણે સંચાની અંદર એડ કરી સંચો બંધ કરી લઈશું. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવા યુનિક રેસિપીઝના વિડીયોઝ જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મારા કહેવાથી આ લેફ્ટઓવર રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે. તમારા બાળકો આને નાસ્તામાં પણ લઈ જશે અને કોઈને જોતાં ખબર પણ નહીં પડે કે આ રેસિપી તો બચેલા ભાતમાંથી બનાવવામાં આવી છે.
તો દરેક વખતે કંઈક નવું નવું ટ્રાય કરીએ અને બાળકોને આપીએ તો બાળકો પણ ખાવાની ના નહીં પાડે અને આસાનીથી તમારું જે લેફ્ટઓવર food છે તેનો પણ ઉપયોગ થઈ જશે. તો હવે હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે સેવ પાડી લઈશું. એકવાર સેવ પડાઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ કરી અને બંને બાજુથી એકદમ ક્રિસ્પી કરી લઈશું. જોયું ને, બચેલા ભાતમાંથી પણ આવો સરસ ટેસ્ટી એવો નાસ્તો બનાવી શકાય. શું તમને ખબર હતી કે પછી પહેલાં ક્યારેય તમે આવી રેસીપી ટ્રાય કરી છે? તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ રેસીપીમાં તમે તમારી મુજબના ફ્લેવર્સ એડ કરી શકો છો. ફુદીના અને ધાણાથી એકદમ સરસ એવો પાણીપુરી ફ્લેવરનો પણ નાસ્તો બનાવી શકાય છે. તો આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો, મને ખૂબ જ ગમશે.